દાદાના બિલકુલ સન્મુખ જે કુવો છે એ સ્વામિનારાયણ ભગવાન છે તો સ્વામિનારાયણ ભગવાન જ્યારે જ્યારે પધારતા હતા ત્યારે એ કુવામાં સ્નાન કરતા હતા સ્વામિનારાયણ ભગવાનના સંતો પણ એ કુએ સ્નાન કરતા હતા પછી એક જૂના જમાનાની અંદર એક કુવો હોય ગામમાં તો ત્યાં બધા પાણી ભરવા આવતા હતા ત્યાં બધા પાણી પીતા હતા ત્યાં અવેળો એટલે જે ઢોરાઓને પાણી પાવાનું હતું આ બધી વ્યવસ્થાઓ એ કુવા થી આખા ગામની ચાલુ સ્વામીએ ઓગણીસો પાંચ ની અંદર આ હનુમાનજી સ્થાપન કરવાનું જયારે નક્કી કર્યું ત્યારે સ્વામીએ નક્કી કર્યું એ કુવો છે ને ત્યાં ટેકરો છે આ ઊંચો ભાગ છે તો સ્વામી નક્કી કર્યું કે સહજ રીતે ગામના લોકો ને દર્શન થાય આવતા જતા લોકોને દર્શન થાય એટલા માટે આપણે એવી જગ્યાએ હનુમાનજી પધરાઈએ કે લોકોને જ્યાં રોજ આવવાનું હોય તો એ બરોબર કુવાના કાંઠે ટેકરા ઉપર જ હનુમાનજી મહારાજની સ્થાપના કરી કે જેણે કરીને લોકોને સહેજે હનુમાનજીના દર્શન આજે એ કુવાનું એટલું બધું મહત્વ છે કે દર શુક્રવારના દિવસે એ કુવામાંથી જળ કાઢવામાં આવે છે પછી જે ગોપાળાન સ્વામીની જે લાકડી છે એ લાકડીનો એ જળથી અભિષેક કરવામાં આવે છે પછી દાદાને એ જળ અર્પણ કરવામાં આવે છે એ જળ પછી પ્રસાદીનું જે અહીંયા આપણને સાળપુરમાં બોટલમાં વ્હાઈટ બોટલમાં મળે છે એ એની અંદર એ પ્રસાદીનું જળ નાખવામાં આવે છે એટલે એ કૂવાનું એ મહત્વ છે અને સ્વામિનારાયણ ભગવાન ગોપાળન બધા નાતા હતા એટલે એ જળનું પણ એવું બહુ મોટું મહત્વ જે ભૂત પ્રેતને જે છાંટવામાં પાણી આવે છે એ દાદાજીનું દાદાનું પ્રસાદીનું જળ હોય છે અને જે લાકડી હોય છે એનો સ્પર્શ કરેલું જળ હોય છે એટલે એ આમ છાંટે એટલે એમાં એ આવેશ થાય જો એનામાં હોય તો એ પ્રગટ થાય એટલે એ પ્રસાદીનું જળ ત્યાં ઉપયોગ કરવામાં